હરિશ્ચંદ્ર રાજા ગાદીએ જ્યારે એ બાપુ આમ નજર કરીને એક હુપડા વણવા વાળો ઘાંચો બાપુ ગાદી ઉપર બેઠો હતો. કેવડું એનું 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 તપોબળ કેવડું હશે, એનું જ્ઞાન કેવડું હશે. તલવાર બહાર મૂકી અને અંદર આવી અને આમ ખોળામાં માથું નાખ્યું, બાપુ મને આ માર્ગ બતાવો. બધાના કાળજા થડાક ઉથડાક થડાક ઉથડાક થાય, મહારાજ આવી ગયા, મહારાજ આવી ગયા. એ કે બાપુ બાપુ બાપુ, એ કે બાપુ બાપુ બધું બહાર મૂકીને આવ્યો છું, હું તમારો ચેલો થવા આવ્યો છું. સુલોચન ઘાંચાને કે છે કે બાપુ મને આ માર્ગ બતાવો. એ કે ખરેખર તમારે આમાં ભળવાનું છે? કે હા. એ એમને જે કાંઈ ઉપદેશ આપવાનો હતો એ આપી અને પછી હરિશ્ચંદ્ર રાજાને બાપુ ભૂખ લાગી હો ભાઈ, કે આટલું જ છે કે આથી આગળ છે કાંઈ? કારણ કે જાણ્યા પછી જ બાપુ પીડા ઉપડે છે ને. એ કે આથી આગળ હશે કદાચ, પણ એના માટે મારા ગુરુ પાસે જવું પડે. તો કે અહીંયા જવું છે, પણ હજી મને કંઈક પીડા મટે એવું છે નહીં એટલે.